આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની game રમાડવાની છે. આ ગેમની અંદર અક્ષર આપ્યા છે, તે અક્ષર ઓળખીને જોડવાના છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો તમે બધા તૈયાર છો ને? હવે એક આયુષને હું બોલાવું છું, એ ઊભો થશે અને એ ગેમમાં એ હું કહું એ સૂચના પ્રમાણે કરશે, બરોબર? સાચું પડે તો આપણે એને તાલીથી વધાવશું. ચાલો, આવી જાઓ આયુષભાઈ. ચાલો, અહીંયા આવી જાઓ. જો, અહીંયા અક્ષરો આપેલા છે સામે સામે, તમારે સરખા અક્ષર હોય તે જોડવાના છે, જેમ બને એમ સ્પીડથી જોડવાના છે, બરોબર છે? ચાલો, સ્ટાર્ટ કરો. સરસ, વેરી ગુડ. ગમા હરખું કરો તો ઘાટું દેખાતું નથી, ઘાટું કરો. હા, સરસ, સરસ રીતે તમે જોડ્યા છે અને બધા સાચા જોડ્યા છે. ચાલો, તો આયુષભાઈ માટે બધા તાલી પાડી દો. તો ચાલો, બેસી જાઓ આયુષભાઈ. ચાલો, આમાં શું game રમ્યા? ન તો સામે ન ક્યાં છે? નીચે, બરોબર છે. સરસ, વેરી ગુડ. મ છે તો મ ક્યાં છે? આપણે એક આગળ. પછી ગ ક્યાં છે? હા, ઉપર. અને જ છે એ ક્યાં છે? એની નીચે. હવે આપણે ગમે એક જણાને બોલાવીએ તો એ કહેશે આપણને, બરોબર છે? શ્રદ્ધાબેન, આવો. ચાલો, કોને કોની આરે જોડ્યા છે મને જરીક કયો તો પહેલેથી, એ બાજુથી નહીં, આ બાજુથી. હા હા, એ શું છે આને અહીંયા?
અને અહીંયા
એટલે એ શું છે?
ન અહીંયા ન.
ન આરે ન જોડ્યો છે, સરસ. પછી
ગ આરે ગ.
ગ આરે અહીંથી લ્યો. ન પછી શું છે આ?
મ.
હા, તો મ સાથે મ જોડ્યો છે, સરસ.
મ.
પછી
ગ સાથે ગ.
ગ જોડ્યો છે અને પછી
જ સાથે જ.
જ જોડ્યો છે. વાહ, સરસ, વેરી ગુડ. બેન માટે તાલી પાડી દો. શાબાશ, ખૂબ સરસ, વેરી ગુડ.